નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 6 ઓગસ્ટ 2024ને વાર મંગળવારના રોજ ગુજરાતમાં સોના ને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 85 રૂપિયા 80 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 686 રૂપિયા 40 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 858 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 8,580 રૂપિયા. ને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 85,800 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 6,574 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 52,592 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 65,740 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ 78,888 રૂપિયા. ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 6,57,400 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 6,903 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 55,224 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 69,030 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ 82,836 રૂપિયા. ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 6,90,300 રૂપિયા રહ્યો છે.